આપણે જઈ રહ્યા છીએ નારાયણ સરોવર.
આ સરોવર ધોવાનું.
પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ અહીંયા. સામે દેખાય છે કોટેશ્વર મહાદેવ. નમસ્કાર મિત્રો, તો આપણે માતાજી આશાપુરા માતાજીના દર્શન કરી અને પાછા નવા બ્લોગની સાથે મળી ગયા છીએ. તો નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ નારાયણ સરોવર. તો નારાયણ સરોવર આપણે જઈએ છીએ, ત્યાં કઈ રીતના શું છે શું નહીં એ તમને બતાવવાની કોશિશ કરીશું. તો જોડાયેલા રહેજો. આપણે ડાયરેક્ટ મળીએ નારાયણ સરોવર.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind.
આવી ગયા છીએ નારાયણ સરોવર. હવે આપણે અહીંયા અલગ અલગ જે જગ્યાએ છે એને તમને બતાવીએ. જુઓ મિત્રો, આપણે આવીએ એટલે અંદર આવો ગેટ આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે થોડાક આગળ હાલીએ એટલે આ રીતના ગેટમાંથી અંદર ને સામે જે મંદિર દેખાય છે એના દર્શન કરવા જવાના છે આપણે. તો ચાલો અમે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે કમ્પ્લીટ અને હવે આવી ગયા છીએ નારાયણ સરોવર સાઈડ. જુઓ તમે.
ચાલો મિત્રો, આપણે નારાયણ સરોવર દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ પાછા આગળ. તો હવે આગળ ક્યાં જાય એ તમે જોડાયેલા રહેજો. તો આપણે મિત્રો જે ગેટથી દર્શન કરવા માટે ગયા હતા ત્યાંથી પાછા રિટર્ન બહાર આપણે નીકળી જઈએ છીએ. આ બધું જો આવું કંઈક હેન્ડીક્રાફ્ટ વાળું મળે છે બધું બજાર આખી.
વિસુ ચારણ કહે છે ના વીતેલી બધી વાતો કામ કઢાવી દૂર થવું એ જગતની છે.
નહીં નહીં, જાન જાન જાન, ના નહીં, ના નહીં, સીધું સીધું સીધું. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા પાકિસ્તાનની બાજુની, પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ. અહીંયા થોડુંક જ દૂર છે પાકિસ્તાનની આજુ બાજુમાં કોટેશ્વર મહાદેવ. પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલો કોટેશ્વર મહાદેવ છે, જે આપણે આવી ગયા છીએ દર્શન કરવા. ખૂબ લાંબો ઇતિહાસ છે, મોટો ઇતિહાસ છે, એ તમને હમણાં બતાવીએ, દર્શન કરાવીએ. જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એકદમ સમુદ્રના કિનારે, તમે જોઈ શકો છો પાકિસ્તાન બોર્ડરની એક્ઝેક્ટ બાજુમાં. અહીંથી સામે પાકિસ્તાન અને બોર્ડરની બાજુમાં આપણે ભગવાન ભોળિયાનાથ કોટેશ્વર મહાદેવ બેઠા છે. આપણે એના દર્શન કરવા જવાના છે. હવે સામે દેખાય છે કોટેશ્વર મહાદેવ મંદિર દેખાય છે. આપણે જઈએ છીએ દર્શન કરવા. હું એ દર્શન કરી લઉં અને તમે પણ બધા દર્શન કરી લો. ઓકે, આવું હતું કંઈક ભગવાન કોટેશ્વર મહાદેવનું મંદિર. ટ્રાફિક મિત્રો એટલી છે ને કે તમે આવો વાત પૂછોમાં જોવો તમે, આ બધી રોડ ઉપર ગાડી પાર્ક કરેલી છે. પાર્કિંગ તો બધા ફૂલ થઈ ગયેલા છે. અમે રોડ ઉપર જ કરી, શું કરવું? જોવો તમે, શેખ 1-1.5 કિલોમીટર સુધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે.